વિશ્વ હાઇપરટેન્શન દિવસ નિમિત્તે VADODARA જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા કલેક્ટર કચેરી ખાતે આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન કર્યું હતું. આજે સમગ્ર વિશ્વમાં વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી થઈ રહી છે. આધુનિક યુગમાં દરેક વ્યક્તિની રહેણી કરણી બદલાઈ રહી છે. ખોરાકની સાથે શારીરિક શ્રમ સતત ઓછો થઈ રહ્યો છે, જેના કારણે મોટાભાગના લોકો માનસિક તાણમાં જોવા મળતા હોય છે. આ તાણ સામાજિક સમસ્યાથી લઈને કમાણી, બીમારી, નોકરી, વ્યવસાય, ઘર અને પરિવારની સાથે બાળકોની ચિંતા, ધંધો કે આધુનિક યુગમાં સોશિયલ મીડિયામાં મળતા પ્રતિભાવો પણ માનસિક તાણને વધારવામાં અને તેને જન્મ આપવામાં મહત્ત્વના નકારાત્મક પરિબળો સાબિત થયા છે, જેના કારણે હાઇપરટેન્શન આધુનિક યુગમાં તમામ બીમારીનું પ્રવેશદ્વાર બની ચૂક્યું છે. તબીબી વિજ્ઞાન આજે પણ હાઇપરટેન્શનને આધુનિક યુગની સૌથી મોટી અને તેના થકી અન્ય બીમારીઓને આમંત્રણ આપતી એક બીમારી તરીકે સ્વીકારી ચૂક્યું છે. આધુનિક યુગમાં કોઈપણ વ્યક્તિના જીવનમાંથી શારીરિક શ્રમ અને પોષણક્ષમ ખોરાક ઘટી રહ્યો છે, તેની વિરુદ્ધ દિશામાં વ્યક્તિઓ પેકેજ ફૂડ કે બજારમાંથી મળતા તૈયાર ખોરાકની સાથે શરીરને સૌથી ઓછો શારીરિક શ્રમ થાય તે પ્રકારના કામોની શોધખોળમાં હોય છે, સતત દોડભાગ કરતા હોય છે, જેના કારણે શરીરમાં જાણે કે અજાણે હાઇપરટેન્શન જેવી ભયાનક સમસ્યાનો જન્મ આપે છે. આયુર્વેદ નિષ્ણાંતો કહે છે કે કોઈપણ વ્યક્તિને હાઇપરટેન્શનથી બચવું હોય તો સવાર અને સાંજના સમયે દસ મિનિટ સુધી ઊંડા શ્વાસ ભરીને યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. કોઈપણ વ્યક્તિએ બીમારીથી દૂર રહેવા માટે પેકેજ ફૂડને ટાળવું જોઈએ. પડીકા બંધ મળતા ખોરાકને લાંબો સમય સુધી સાચવી રાખવા માટે તેમાં કેટલાક નુકસાન કરતા પદાર્થો ઉમેરાય છે, જે શરીરને બીજા અન્ય રોગો માટે નિયંત્રણ કર જે શરીરને બીજા અન્ય રોગો માટે નિમંત્રણ આપે છે. વધુમાં આજે ચાલીસ વર્ષથી વધુ ઉંમરના યુવાનો હાઇપરટેન્શન બીમારીનો ભોગ બની રહ્યા છે. તેની પાછળ પણ દૈનિક દિનચર્યા અને અયોગ્ય રહેણી કરણી કારણભૂત માનવામાં આવે છે. હાઇપરટેન્શન કેટલાક કિસ્સામાં વારસાગતમાં પણ હોઈ શકે છે, જેના પર યોગ અને પ્રાણાયામ દ્વારા કાબૂ કરી શકાય છે. આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિમાં દવાઓ અને પંચકર્મની સાથે વિરેચન અને શિરોધારા પણ વારસાગત હાઇપરટેન્શનમાં અસરકારક હોવાનું સામે આવ્યું છે. જો કોઈપણ વ્યક્તિને હાઇપરટેન્શનની બીમારી હોય, આવા કિસ્સામાં લેવામાં આવતી દવા કિડની અને લીવર માટે પણ આટલી જ નુકસાનકારક હોય છે. હાઇપરટેન્શનની દવા શરીરના આંતરિક અંગોને નબળા પાડી શકે છે, જેથી શરીર એકદમ દુર્બળ બની જાય છે. હાઇપરટેન્શન માત્ર કોઈ વ્યક્તિના શરીરને નુકસાન નથી કરતું, પરંતુ તે વ્યક્તિની સાથે પરિવારની આર્થિક અને માનસિક સ્થિતિને પણ ખૂબ જ નુકસાન કરે છે. આજે વિશ્વ હાઇપર ટેન્શન દિવસ ઉપર VADODARA જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા કલેક્ટર કચેરી ખાતે આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન કર્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સમગ્ર આયોજન સંદર્ભે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે વિશ્વ હાઇપરટેન્શન દિવસ છે.
અને આપણે આજે અહીંયા જિલ્લા પંચાયતની અંદર કેમ્પ રાખ્યો છે. આપણા જે સામાન્ય સામાન્ય લોકોથી લઈ સંસદ સભ્ય અને તમામ લોકો માટે આ કેમ્પ રાખેલો હતો. અહીંયા આજે તમે જોશો તો જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ, સંસદ સભ્યશ્રીએ, પાછળ મારી જોઈએ તો ધારાસભ્યશ્રીએ પણ હાલ જ આ હાઇપરટેન્શન ચેક કરાવ્યું છે. આ આખો એક મહિનો સુધી ચાલવાની એક્ટિવિટી છે. આપણને લાગ્યું કે ટીવી અને પેલું હવે સોશિયલ મીડિયાના કારણે આપણું ચાલવાનું ને બધું વ્યાયામ જે ઓછું થઈ ગયું છે, સ્ટ્રેસ વધારે થઈ ગયું છે, તો એના લીધે બીપીનું દર્દ વધી રહ્યું છે. આપણે જે છે ત્રીસ વર્ષથી બધા જે GUJARAT ના અંદરના છે લોકો છે, એ લોકો માટે આપણે કેમ્પેઇન ચલાવીએ છીએ. આપણા VADODARA જિલ્લાની અંદર સાત લાખથી વધુ લોકોની આપણે આરોગ્ય તપાસ કરી હતી. એમાં ઇઠ્યોતેર હજાર લોકોને બીપીના નવા દર્દીઓ ગયા વર્ષે શોધ્યા છે. એ જ રીતે અડતાલીસ હજાર નવા દર્દીઓ એમાંથી આપણને ડાયાબિટીસના મળ્યા છે. એટલે આપણે આ કેમ્પેઇન દરમિયાન એવું કરવાના છે કે લોકોમાં જાગૃતિ લાવીશું, એટલે લોકો સાયકલ રેલી, ચાલવાનું, કોઈ પણ પ્રકારનો વ્યાયામ એમના શરીરમાં એટલે ઉમેરે, ફાસ્ટ ફૂડ ખાવાનું ઓછું કરે, ઉપરથી મીઠું નાખવાનું ઓછું કરે અને સાથે સાથે જો બીપી કે હાઇપરટેન્શન હોય તો દવા રાખે. અને આપણે જે એસએસસી હોસ્પિટલમાં જે દવાઓ મળતી હોય ને, એ દવા આપણે નીચે આપણે સીએચઓ લેવલ સુધી, એટલે આમ સેન્ટર સુધી એ દવાઓ પહોંચાડી છે. એટલા માટે આપણે આ કેમ્પેઇન ચાલુ કર્યું છે. ડૉક્ટર શૈલેષ સુતરિયા, હું અધિક જિલ્લા આરોગ્ય અધિકારી છું અને હાઇપરટેન્શન ડાયાબિટીસને જે આપણે છે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ, એના માટે નોડલ અધિકારી છું.
આજે VADODARA જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા વિશ્વ હાઇપર દિવસની ઉજવણી કલેક્ટર કચેરી ખાતે રાખવામાં આવી છે. ત્યાં આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેથી હું દરેક નાગરિકોને અપીલ કરું છું કે આપ ત્રીસ વર્ષથી ઉપરની વયના હોવ તો પોતાના બ્લડ રિપોર્ટ, બીપી એવા વગેરે જે મેડિકલ રિપોર્ટ હોય તે કરાવવા આવશ્યક છે. આપણે હાઇપર ટેન્શનમાંથી દૂર થઈએ એ માટે આ એક અભિયાન છે. આપણે નરેન્દ્રભાઈ MODI સાહેબ કહી રહ્યા છે કે ઓબેસિટી ઘટાડવા માટે, તો આમાં પણ એક આપણને એક સહયોગ મળે છે. તેથી મારી દરેક નાગરિકોને અપીલ છે કે પોતાના બ્લડ રિપોર્ટ, શુગર લેવલ, દરેક વસ્તુ ચેક કરાવો.